આજનો દિવસ ઇતિહાસમાં તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર. તો ચાલો જોઈએ ઓગણત્રીસ સપ્ટેમ્બરના દિવસે ભૂતકાળમાં બનેલી ઘટનાઓ વિશે. ઓગણત્રીસ સપ્ટેમ્બર ઈસવીસન ઓગણીસો, આ દિવસે ઓગણીસોની સાલમાં વાયએફ ટ્વેન્ટી ટુ નામનું જે એક લડાકુ યાન છે કે જે પાછળથી એફ ટ્વેન્ટી ટુ રેપ્ટર તરીકે ઓળખાયું, એણે પ્રથમ વખત ઉડાન ભરી હતી. આ એક આધુનિક લડાકુ વિમાન છે કે જે અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે. તો સૌ પ્રથમ વખત વાયએફ ટ્વેન્ટી ટુ કે જેમણે પ્રથમ વખત ઉડાન ભરી હતી. ઓગણત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો ને તેર, રૂડોલ્ફ ડીઝલ કે જેઓ ફ્રેન્ચમાં જન્મેલા જર્મન એન્જિનિયર હતા, જેમણે ડીઝલ એન્જિનની શોધ કરી હતી. તેઓ ઈસવીસન ઓગણીસો તેરમાં ઇંગ્લિશ ચેનલમાં ડ્રેસડેન જહાજ પર પંચાવન વર્ષની ઉંમરે ગાયબ થઈ ગયેલા હતા. ઓગણત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો સત્યાવીસ, ઓગણીસો ને સત્યાવીસમાં વિલેમ આઇન્થોવન કે જે પોતે ફિઝિયોલોજિસ્ટ અને ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામના શોધક છે, કે જેમણે ઈસવીસન ઓગણીસો ચોવીસમાં મેડિસિનનો નોબેલ પુરસ્કાર મળ્યો હતો, તેઓ સડસઠ વર્ષની વયે અવસાન પામ્યા હતા. એટલે કે ઓગણત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો ને સત્યાવીસના દિવસે આ વિલેમ આઇન્થોવન છે એ સડસઠ વર્ષની વયે મૃત્યુ પામ્યા હતા. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચાર, Asteroid four one seven nine Toutatis છે એ પૃથ્વીથી ચાર ચંદ્ર જેટલા અંતર અંદરથી છે એ પસાર થયેલો હતો. આ એક એસ્ટેરોઇડ છે. આવા ઘણા બધા એસ્ટેરોઇડ્સ છે એ આપણી પૃથ્વીની ભ્રમણ કક્ષામાં નજીકથી પસાર થતા હોય છે, જેમાં ઘણા નજીકથી પસાર થયો કે પૃથ્વીથી ચંદ્રનું જેટલું અંતર છે એટલા ચાર ચંદ્ર જેટલા અંતરથી આ four one seven nine Toutatis નામનો એસ્ટેરોઇડ છે એ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચારના રોજ પસાર થયેલો હતો. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર વીસ, બે હજાર વીસમાં વૈજ્ઞાનિકોએ ઈસાના માર્સ એક્સપ્રેસ અવકાશયાન પરના રડારનો ઉપયોગ કરીને મંગળ ગ્રહ પર ત્રણ નવા ભૂગર્ભ તળાવોના અસ્તિત્વની પુષ્ટિ કરી. આનાથી મંગળ ગ્રહ ઉપર પાણીની જે છે એ પુષ્ટિ અને સાથે સાથે જીવન હોવાની સંભાવનાની પણ પુષ્ટિ થઈ શકે છે. ઓગણત્રીસ સપ્ટેમ્બર આ એક ખાસ દિવસ છે અને ખાસ કરીને સપ્ટેમ્બરનો જે છેલ્લો રવિવાર હોય એને વર્લ્ડ હાર્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે.
વર્લ્ડ હાર્ટ ડે એ કાર્ડિયોવેસ્ક્યુલર રોગો વિશે જાગૃતિ લાવવા અને તેમના જોખમને ઘટાડવા માટે નિવારક પગલાંને પ્રોત્સાહન આપવા માટેનો સમર્પિત દિવસ છે. જે હૃદય હંમેશા આપણા શરીરને, દરેક અંગને લોહી પહોંચતું કરે છે, એવા હૃદયના સ્વાસ્થ્ય માટે જાગૃતતા લાવવાનો દિવસ એટલે વર્લ્ડ હાર્ટ ડે, જે દર સપ્ટેમ્બર મહિનાના છેલ્લા રવિવારે દર વર્ષે છે એ ઉજવવામાં આવે છે. તો આ હતું ઓગણત્રીસ સપ્ટેમ્બરના દિવસને ઇતિહાસની અંદર થયેલી ઘટનાઓ વિશે આપણી જાણકારી. તો આજનો દિવસ ઇતિહાસમાં તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર. મારી સાથે જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.